રીજનલ ઇન્ડસ્ટ્રી કોન્ક્લેવમાં MP CM મોહન યાદવ અને MSME મંત્રીનું ઉદ્યોગ અને સ્કિલ વિકાસ માટે સન્માન કરાયું. મધ્યપ્રદેશમાં આયોજિત રીજનલ ઇન્ડસ્ટ્રી સ્કિલ અને એમ્પ્લોયમેન્ટ કોન્ક્લેવ દરમિયાન મુખ્યમંત્રી મોહન યાદવ અને MSME મંત્રીને વિશેષ સન્માન આપવામાં આવ્યું. આ સન્માન તેમને રાજ્યમાં ઉદ્યોગ, ઉદ્યોગ સાહસિકતા અને કુશળતા વિકાસ માટે કરેલા પ્રયાસો બદલ આપવામાં આવ્યું હતું. કોન્ક્લેવમાં વિવિધ ઉદ્યોગપતિઓ, યુવાનો અને નીતિ નિર્માતાઓએ ભાગ લીધો અને નવી યોજનાઓ અંગે ચર્ચા કરી. મુખ્યમંત્રી મોહન યાદવે પોતાના સંબોધનમાં જણાવ્યું કે રાજ્યમાં રોજગાર અને ઉદ્યોગ વિકાસ માટે સરકાર સતત પ્રયત્નશીલ છે. તેમણે MSME ક્ષેત્રમાં નવી પહેલ, સ્ટાર્ટઅપ્સને પ્રોત્સાહન અને યુવાનો માટે સ્કિલ ડેવલપમેન્ટ કાર્યક્રમનું મહત્વ પણ રેખાંકિત કર્યું. MSME મંત્રીએ પણ રાજ્યમાં નાના અને મધ્યમ ઉદ્યોગોને મળતી સહાય અને નવી નીતિઓ વિશે માહિતી આપી. કોન્ક્લેવમાં વિવિધ સેક્ટરમાં રોજગારીના નવા અવસરો, સ્કિલ અપગ્રેડેશન અને ઉદ્યોગ સાહસિકતા માટે સરકાર દ્વારા અપાતી સહાય અંગે પ્રસ્તુતિઓ આપવામાં આવી. યુવાનોને નવી તકનીકો, તાલીમ અને માર્ગદર્શન આપવા માટે વિવિધ MOU પણ સાઇન કરવામાં આવ્યા. આ કાર્યક્રમથી રાજ્યના વિકાસમાં યુવાનોની ભૂમિકા વધુ મજબૂત બનશે એવી આશા વ્યક્ત કરવામાં આવી. આ કાર્યક્રમ અને સન્માનથી રાજ્યના ઉદ્યોગ અને રોજગાર ક્ષેત્રે નવી ઉર્જા અને દિશા મળશે. મુખ્યમંત્રી અને મંત્રીના પ્રયાસોને કારણે મધ્યપ્રદેશમાં ઉદ્યોગ સાહસિકતા અને કુશળતા વિકાસ માટે અનુકૂળ વાતાવરણ સર્જાયું છે. યુવાનો અને ઉદ્યોગપતિઓમાં પણ નવી આશા અને ઉત્સાહ જોવા મળ્યો છે.